સોરી, અહીંયા બતાવે છે. તો આને આપણે ઉડાડવાનું છે, એટલે ઉડાડી દઉં ને કે આંખો કેવી બ્લેક બ્લેક વધારે થતી જાય છે. જો આવી રીતના પૂંછડી છે, ચાર આંગળી નથી, ત્રણ જ છે ખાલી. જો આવી રીતના કંઈક હોય છે. લુકિંગ વાઇઝ ગિમ્બલને ઘડે જ કામ કરે છે એકદમ. જો મેં તો પહેલી વાર જોયું છે આવું. પછી કાઢવાની કોશિશ કરી ધીમે ધીમે, ઝાડમાં એના છે ને પગ હલવાઈ ગયેલા છે. જો આવી રીતના કંઈક. તો એટલી સાસ છે એની અવડીક. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં ત્રણ સ્વાગત છે બધાને ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે કંઈક નવીન તમને બતાવવાની કોશિશ કરશું. જો કે આપણે ખેતરમાં કામ કરતા તો આપણી એક ઝાડ છે ફેન્સિંગ કરેલું ખેતરની હજી બાજુ, તો એ બાજુ એક ઝાડમાં છે ને એક પક્ષી નવીન છે, એ ફસાણું છે. તમને ના જઈને હમણાં બતાવું કેવી રીતનું પક્ષી છે એમ. તો ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે જઈએ ધીમે ધીમે ખેતર બાજુ. તો અત્યારે આપણે ઘરે આવ્યો છું, તો હાલો આપણે ઓલી બાજુ છે ખેતરમાં શેઢ, તો ત્યાં જવું પડશે. તો હાલો ધીમે ધીમે એ બાજુ જઈ તમને બતાવી દઉં હું છે એમ, કે નવીન જ પક્ષી છે, તમને પણ જોવાની મજા આવશે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. મિત્રો, આપણે છે ને ઓલા શેઢે જવાનું છે સામે ઓલી બાજુ. મિત્રો, એ બાજુ જાય અને એવું પક્ષી છે ને મેં આજ સુધી કોઈ દિવસ જોયું નથી, પહેલી વાર જોયું છે. તો તમે પણ જોવો, હમણાં બતાવું તમને. તો હાલો જાય એ બાજુ. મારા હાથમાં પાણીની એક ગાગર છે, દાળિયા છે, એટલા માટે લઈને જાઉં છું દાળિયાની માટે પાણી. તો હાલો ઓલી બસ જઈએ આપણે. ફાઇનલ આપણે પહોંચ્યા છે ને તમને બતાવી દઉં. તો અહીંયા જો આવી રીતના આપણે ઝાડ છે અને એની અંદર છે ને ફસાણેલું છે. આ આપણે પાણી શરૂ છે મકાઈની અંદર ને આવી રીતના કંઈક આપણે ફેન્સિંગ છે ઝાડનું, ચારે બાજુ જોવો તમે જોઈ શકો છો. અને અહીંયા જો તમને બતાવી દઉં આપણે જે મેન છે ઈ. તો આવી રીતનું કંઈક પક્ષી છે. જો મેં તો આવું કઈ જોયું નથી, પહેલી વાર જોયું છે હવે. અને મિત્રો, આ છે ને ઝાડની અંદર એના પગને એવું ફસાઈ ગયેલું છે, તો આપણે થોડીક એને કાઢવાની કોશિશ કરી. જુઓ આવી રીતના પગ કંઈક ફસાણેલો છે અહીંયા. અને તમને બતાવી દઉં લુકિંગ વાઇઝ તો આવી રીતના કંઈક છે એનું મોઢું ને એવું. જો આંખોને કંઈક જોરદાર છે, જો હલતું નથી. તો ગિમ્બલ કેમેરા જેવું કામ આપે છે એ પણ હમણાં તમને બતાવું. તો જો એની સાસ બાસ અંદર કેવું છે, આંખોને અંદર ડેન્જર લુકની અંદર. અને સાસ તમે જો તમે જોઈ શકો છો આંગળીની પ્રમાણે. તો એટલી સાસ છે એની અવડીક બે ઇંચ જેટલી. તો જો આંખું પણ એની છે મોટી મોટી, જુઓ આ રીતનું કંઈક લુકિંગ વાઇઝ છે. તો હાલો અને આપણે ધીમે ધીમે કાઢવાની કોશિશ કરીએ. પક્ષી તો આ શું હોય કોને ખબર, તો જોઈએ હાલો કાઢીને પછી એકવાર. તો પાંખું તમને હું બતાવી દઉં આવી રીતના છે કંઈક. જો આવી રીતના કંઈક પાંખું છે એની. તો જો તો હાલો આને પહેલાં કાઢી લઈએ આપણે ઝાડની અંદરથી. તો જો મિત્રો, હાલો આપણે આને કાઢવાની કોશિશ કરી ધીમે ધીમે. ઝાડમાં એના છે ને પગ હલવાઈ ગયેલા છે, જો આવી રીતના કંઈક. તો આને છે ને ધીમે ધીમે આપણે કાઢીને પછી ઉડાડી દઈએ હવે. તો આને છે ને કાઢવું પડશે હરખાઈથી, કારણ કે ઘૂંસવાઈ ગયેલું છે, રાતનું છે કોને ખબર. તો અહીં જો હેઠળ કેટલું ડેમેજ પણ આવેલું છે થોડું ઘણું. તો ધીમે ધીમે આપણે કાઢીએ આને. તો મિત્રો, અહીંયા જો અહીંયા ઠેઠ ફસાણેલું છે આ ઝાડ છે એ પાંખની અંદર. તો અહીંથી એક આંટી કાઢવી પડશે આવડીએ. તો થોડું ઘણું ખૂન જો નીકળી ગયું છે એવું લાગે છે, થોડુંક ડેમેજ આવેલું છે. તો આને છે ને કાઢવાની કોશિશ કરીએ આપણે ધીમે ધીમે. તો બહુ હલતું નથી કાંઈ, બહુ રિએક્શન પણ નથી આપતું, કારણ કે કોને ખબર બીતું હોય કે કાંઈ ખબર નહીં હવે. તો આ રીતના કંઈક પક્ષી છે જોરદાર જુઓ. તો લુકિંગ વાઇઝ તો કાફી જોરદાર લાગી રહ્યું છે અને મેં તો પહેલી વાર જોયું છે આવું. પછી તમને ખબર હોય તો આનું વિશે કંઈ કમેન્ટની અંદર જણાવી દેજો, નામ કંઈ ખબર હોય તો આનું. તો જુઓ આંખો વગેરે હતી કેવું જોરદાર લાગે છે.
તો જો મિત્રો, તમે આનું ગરદન તમે એકવાર જોઈ શકો છો. હાથના પ્રમાણે તમે કમ્પેર કરો તો જરાક કેવડું મોટું છે એનું માથું. તો મુઠ્ઠી પ્રમાણે જો અડધી મુઠ્ઠી જેવડી તો છે જ તે. તો તમને છે ને ગિમ્બલ કેવી રીતના કામ કરે બતાવું. જો આ ડોકી હમણાં નહીં, એટલે જો નહીં હાલતી ને, અને આખું રોટેટ કરવું છે, પણ ડોકી જો તમે એકને એક જગ્યાએ સ્થિર રહેશે. ગિમ્બલની ઘોડે જ કામ કરે છે એકદમ. જુઓ, ડોકી એક જરાક પણ નથી હલતી. જો આખું રોટેટ થઈ જાય છે, પણ ડોકી નાની નાની રહે છે. બહુ આને ડિસ્ટર્બ આપણે નથી કરતા. જો તો હવે તમને થોડું ઘણું એનું છે ને શોખ કરાવી દઉં કેવી રીતના છે એમ. તો મિત્રો, જો આવી રીતના કંઈક પંખ છે આની, જો આવી રીતના કંઈક હોય છે લુકિંગ વાઇઝ તમે જોઈ શકો છો. અને આ પંખ પણ જોઈ લઈએ આપણે જરાક. જો આ રીતના છે, આમાં કંઈક જાળી અને કદાચ વાગેલી છે. જો આ રીતના છે. પગની વાત કરીએ તો આપણે છે ને આંગળી એની જોરદાર છે. જો તમે કેવી રીતના ઊભું રહે છે, જો કેમ કરે પગ. તેના આંગળી છે ને ત્રણે જ, તમને બતાવી દઉં, ટીટવાડી જે આવે છે ને એ પ્રકારની. જો ચાર આંગળી નથી, ત્રણે જ છે ખાલી. પગ બતાવી દઉં તમને, જો એકવાર પાસેથી. આ રીતના પગ છે કંઈક, ત્રણે જ આંગળી ખાલી. તો પાછળની જે એક આંગળી આવશે ને એ નથી. તો બે પગમાં એવું જ છે. કેમ કરે છે જુઓ, આવી રીતના કંઈક છે. આંખો જોરદાર છે એની. જો બાકી પૂંછડીની વાત કરીએ આપણે તો પૂંછડી તો થોડીક અમથી છે એવું તો લાગે છે મને. તો આવી રીતના પૂંછડી છે. જો આવી રીતના પૂંછડી છે. તો જો મિત્રો, સામેથી એક આવી રીતના લુક લાગી રહ્યો છે. તો આવી રીતના એક પક્ષી છે આવડું આવે. હું એ કોને ખબર સાસ. બાકી જો તમે મૂકી અને બહુ જોરદાર અને મજબૂત લાગે છે. તો હાલો આને ઘર બાજુ લઈ જઈએ આપણે. જો આવી રીતના કંઈક છે. તો મિત્રો, થોડીક છે ને આને પાણી પાવાની કોશિશ કરી છે, તો પીધું છે થોડું ઘણું. તો અને છે ને પીવરાવાની કોશિશ કરીએ અહીંથી બાજુમાંથી પીવે તો. તો જો મિત્રો, પાણી પીવે છે એ ક્યારનું ફસાણેલું કોને ખબર હોય. જો કેવી રીતના પીવે છે. તો મિત્રો, આવી રીતે એક પક્ષી છે આવડો. તો આને છે ને આપણે ઘર બાજુ લઈ જાવ, સેટઅપ બાજુ. હવે છે ને આપણે આને સેટઅપ બાજુ લઈ જઈએ છીએ અને પૂરી દેવું પેટીની અંદર, કારણ કે આપણે અત્યારે નહીં ઉડાડીએ અને હાજે ઉડાડી દેવું, કારણ કે અત્યારે છે ને થોડુંક કમજોર લાગે છે, એટલે રાતે છે ને ઉડી જાય. અત્યારે ઉડશે પણ એવું મને લાગે છે. તો આપણે છે ને હાજે આને ખોલી નાખશું. અત્યારે હા સુધી આપણે રહેવા દઈએ પેટીની અંદર. તો હાજે પછી આપણે ખોલી નાખશું આને. તો હાલો ને લઈ જઈએ આપણે ઘર બાજુ. તો આને આપણે સેટઅપ ઉપર અત્યારે એટલા માટે લેવા છે, કારણ કે આપણે છે ને આના દિવસે ક્યારે ભાડ્યું નથી, એટલે રાતે આવતું છે. એટલે ખેતરમાં પણ રાતે સરવા નીકળ્યું છે અને ઝાડમાં છે હલવાઈ ગયું છે. તો એવી રીતના રાતે આવીને હલવાઈ ગયું છે, એટલે આપણે રાતે જ ઉડાડશું આને. એટલે હા સુધી આપણે છે ને પૂરી રાખવું પડશે પેટીની અંદર. તો આને આપણે છે ને પેટીની અંદર મૂકી દઈએ. તો જુઓ, તો પેટીની અંદર મૂકવા માટે આપણે લેવા છે, પણ કબૂતર અત્યારે તો હંધે ઉડે છે.
કંઈક બોલ્યું તે કોને ખબર, ઉડી ગયા છે. તો હાલો આપણે પેટીની અંદર આને મૂકી દઈએ. મિત્રો, આને છે ને આપણે આની અંદર મૂકી દઈએ, પેટીની અંદર આપણે નાખવાનું છે હા સુધી. તો અત્યારે છે ને આપણે આની અંદર મૂકી દઈએ અને પછી હાજ આપણે પાછા ખોલી નાખીશું. તો અત્યારે આપણે અંદર મૂકવાની કોશિશ કરીએ આને. જો અત્યારે હલતું ને એટલે આપણે ઉડાડ્યું નથી, કાંઈ ના બેઠું છે જુઓ. તો આને છે ને આપણે હાજે મને લાગે બહુ ભાળતું છે, અત્યારે ભાળતું નથી, તો એટલા માટે આપણે આને આમાં મૂક્યું છે. તો હાજ આપણે આને ખોલશું હવે. તો અત્યારે રહેવા દઈએ આની અંદર જુઓ. તો મિત્રો, આની અંદર જો મુખી કબૂતર બેઠું છે અત્યારે, ઈંડા છે આના એટલા માટે. તો જુઓ આવી રીતના બેઠું છે. તો મિત્રો યાર, અત્યારે પડી ગઈ છે હાજ ને તમને ઓલું પક્ષી છે એ પકડ્યું છે, આપણે દેખાડી દો. તો અત્યારે આપણે એને ઉડાડવાનું છે. તો અહીં જો અંદર બેઠું છે આમાં, તો અંદર. તો એને છે ને અત્યારે આપણે ઉડાડી દેવાનું છે, રાત પડી ગઈ છે એટલે. તો જો અંદર તમને બતાવતું છે, બાણી ખોલીને તમને બતાવી દઉં એકવાર. તો જો આંખો નીચે કેવા ટલકા છે આંખોમાં. તો આવી રીતના એક છે, જો કે આંખો કેવી બ્લેક બ્લેક વધારે થતી જાય છે. જો આવી રીતનું છે. આને પકડીને અત્યારમાં આપણે ઉડાડવાનું છે હવે. તો મિત્રો યાર, અત્યારે પડી ગઈ છે આજ ને અત્યારે આપણે ખેતરની અંદર જાય છીએ પક્ષીને ઉડાડવા માટે. તો ખેતરની અંદરથી થોડાક આગળથી ઉડાડી, કારણ કે કૂતરો ઘરે છે એ પાછો પકડે નહીં એટલા માટે. તો ઉડે તો છે એવું આપણે ટેસ્ટિંગ કરી લીધું છે હમણાં ઘરમાં મૂકીને. તો હવે ઉડાડી દઈએ આપણે એને ખેતરમાંથી. તો આમાંથી હાથમાં જો, તો આને આપણે ઉડાડવાનું છે, એટલે ઉડાડી દઉં ને. તો હાલો મિત્રો ઉડાડીએ આપણે. જો તો તમે ક્યાં જાય છે એમ જુઓ, ભાગવાની ટ્રાય કરે છે, થોડોક ડેમેજવાળી છે એટલે બહુ ભાગતી છે, ઉડતી ના તો દોડે છે. સોરી અહીંયા બતાવી ઉડીને તો, કારણ કે થોડું ઘણું ડેમેજ આવ્યું છે પાંખોની અંદર એટલે થોડુંક જોર લાગશે પછી ઉડશે. જો ગઈ થોડી નામ, જો આ ટીલડું છે ને હે, જો સામે રહ્યું. તો છે ને આપણે વાહ દોડી આપણે ઉડાડવાની કોશિશ કરીએ એકવાર ઉપર પગાવી, પકડાય તો પછી પકડાય તો એકવાર પકડી દો, તો પાછા પકડી લે, પકડી લે, હજુ આવશે એટલે ભાળશે નહીં. ઉપર એકવાર ફગાવવાની ટ્રાય કરી,
પડશે મરી જાય. રાઈટ,
નકર કેમ ઉડશે?
ઉડશે નહીં એમ બેઠી બેઠી
હમ
મરીને થાક પડશે.
થોડીક તો પાંખો હલાવી હતી ને.
ચૌદ
તો મિત્રો ઉડાડવાની ટ્રાય કરીએ આપણે એકવાર. તો મિત્રો ઉડતી નથી આ, તો જો અહીંયા છે હવે અહીં તો મને લાગે છે આપણે છે ને એટલે બત્તીનું થોડુંક લાઇટનું અજવાળું છે ને એટલે કદાચ નહીં ઉડતી હોય, પછી ઉડી જાય એવું મને લાગે છે, કારણ કે ઘરમાં આપણે લીધી ત્યારે પાંખું તો હલાવતી. તો હવે જોઈ રહેવા દઈ, નકર પછી અહીં નહીં. જો હવે આમાં કંઈ દેખાતી નહીં હોય તો આગી કોને ખબર. સામે જઈ ગયો ક્યાં પગી ટીલડું છે ને ના હેઠ તો સામે ટીલડું છે ને ના જાય. તો છે ને આપણે એને રહેવા દઈએ. તો આપણે વ્યાજ પછી કદાચ ઉડી જાય, અત્યારે આપણને ભાળે ને એટલે બીકથી કદાચ ન ઉડતી. તો હાલો આપણે ભાગી, તો જવા દઈએ એને હવે. તો હાલો જઈએ આપણે ઘરે. તો આજે છે ને સવારના છે ચાટીના બચ્ચા છે બંને છે બહાર નીકળી ગયેલા છે. તો અત્યારે સવાર દિને છે છતની ઉપર છે, તમને બતાવી દો કદાચ દેખાય તો. તો બ્લેક એન્ડ વ્હાઇટ બે હતા, એ બે બે બહાર છે સવાર દિને. તો આ રહ્યું બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર છે એવડું, અને એક ઓલું બેલું છે ને પાછળ છે જંગલી છે ને એની પાછળ જો તમને બતાવતું છે. તો એ બે બચ્ચા છે સવાર દીના બહાર છે, અને મુખીનું બચ્ચું છે એ પણ બહાર છે. તો એ પણ એની પાસે જ બેઠું છે અહીંયા, તમને બતાવતું છે. આમે રહ્યું ને એવડી છે તો જો ચોટી કરા અમે તો બેઠું બેલા પર બેઠું છે ને બ્લેક, એ મુખીનું બચ્ચું છે. બાકી તો આ ચોટીગર અને સિરાજી છે ને અત્યારે પાછા એની પેટીની અંદર ગયા છે, અત્યારે સુધી બહાર બેઠા છે, અત્યારે પાછા ગયા છે એની પેટીની અંદર. અને બાકી મિત્રો આપણે એક જંગલી કબૂતરના ઈંડા હતા એ પણ સાંડી ગયા છે હવે અહીંથી. તો અહીંથી ગોપ થઈ ગયા છે જો. તો ઈંડાને છે ને લગભગ કદાચ આની અંદર જ છે, અને એ અહીંથી ગોપ થઈ ગયા છે, આવતા નથી હવે. તો કોને ખબર હું શું સાંડી ગયા છે. તો બાકી જો બચ્ચાની છાંટ અમારે છે, આપણે બે ચોટી કરી અહીંયા, આ ચોટીગર બચ્ચું અને ઓલું પણ તો એ નાના છે જે હમણાં થયા જ છે એ પણ. અને ઓલી બાજુ એક હતું એ પણ કદાચ આ બાજુ વી ગયું છે હમણાં. તો ઓલી બાજુ છે કદાચ છતની ઉપર વી ગયું છે. જો આ બ્લેક દુબાજ કબૂતર આપણે કબૂતરને ક્યારનું કાઢે છે એવડું આમથી આમ. જો આ ભાઈ સાહેબ આનું પણ કામ એવું જ હોય, હંધે કાઢતા રહેતા હોય, હંધે વાંધેડા કરે. મૂકીના પણ કદાચ હમણાં બચ્ચા થવાના છે. મિત્રો યાર અત્યારે પડી ગઈ છે હાજ ને આપણું સેટઅપ રહ્યું સામે. તો સામે આપણું સેટઅપ છે. તો અત્યારે આપણે ખેતરની અંદર છે અને થોડું ઘણું પાણી વાળવાનું છે કામકાજ એટલે એ કરતા. તો સામે આમાં પાણી શરૂ છે મકાઈની અંદર. તો જો એટલે આપણે ઓલું તમને બતાવે ત્યાં સુધી પીધું છે, અડધું પીધું છે, હજી બે દિવસથી પાઈ છે, તો હજી કાલનો દિવસ થાય એવું લાગે છે જોયામાં. તો આપણું સેટઅપ સામે રહ્યું, કબૂતર અંદર વી ગયા અત્યારે. અત્યારે છે ને પાણી શરૂ છે ને આપણે થોડું ઘણું ખાતર છે નાખવાનું છે. ઓર્ગોનિક બાલટી આપણે બનાવેલી છે તો નાની અમથી મસ્ત મજાની. તો આ રીતનું એક ખાતર છે એની અંદર, તો થોડું ઘણું આપણે નાખી દઈએ. બાકી તો હાથ પડી જશે, મોટર પણ હમણાં બંધ કરી દઈશું. તો હાલો મિત્રો બસ યાર આજના વિડીયોની અંદર એટલું જ. તો વીડિયો સારા લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય ત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો ફરી વાર મળીએ નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.